નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદના શાળબેટનો માછીમાર યુવક ગુમ થયાનો મામલો. શિયાળ બેટ નો માછીમાર યુવાન માછીમારી દરમિયાન દરિયામાં ડૂબ્યો. શુકરભાઈ ગુજરિયા 5 દિવસ પહેલા જાફરાબાદના દરિયામાં ડૂબ્યો છે. માછીમારીમાં ડૂબેલો યુવાન 5 દિવસે પરત ન આવતા પરિવારજનો ચિંતામાં મુકાયા. માછીમાર યુવાનની તંત્ર દ્વારા શોધખોળ ચાલુ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
મારું નામ જીવરાજ ગુજરિયા છે. આજરોજ અમારા ગામની અંદર એક બનાવ બનેલ છે. એક શુકરભાઈ વિનુભાઈ ગુજરિયા કરીને જે શખ્સ છે એ માછીમારી કરવા જતાં બોટની અંદર કંઈ અન્ય કારણોસર કરંટને હિસાબે કંઈ પાણીની અંદર પડી જવાના એવી જાણ મળેલ છે, પણ હજી એની શોધખોળ પણ કરી રહ્યા છે, પણ હજી સુધી કંઈ જીવિત અથવા મૃતક એની ડેડ બોડી પણ હજી નથી મળી. તો સરકારને એક અમારી એક રજૂઆત છે કે એની શોધખોળ થાય અને તંત્રને પણ અલર્ટ કરે, બધી રીતે પૂરતો સહયોગ આપે એવી મારી એક આગેવાન થકી એક રજૂઆત છે.